વઘઈમાં એક કૂવામાં દીપડો પડી જતા વન વિભાગે રેસ્ક્યુ કરતા અકળાયેલા દીપડાએ બે કર્મીને ઈજા કરી ઘરમાં ઘૂસ્યો. વઘઈ તાલુકાના જામલપાડા ગામની સીમાડામાં ગત રાત્રિ દરમિયાન શિકારની શોધમાં આવેલ દીપડો એક ખેડૂતના કૂવામાં ખાબકી જતા વહેલી સવારે ખેડૂત પાણીની મોટર ચાલુ કરવા જતા જંગલી પશુનો બરડવાનો અવાજ આવતા ખેડૂતે કૂવામાં જોતા અંદર એક દીપડો હોવાનું જાણવા મળ્યું હતું. જે ઘટનાની જાણકારીને પગલે જામલપાડા ગામના લોકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. જોકે ગામ લોકોમાં કૂવામાં દીપડો પડી ગયો હોવાની ઘટના અંગે પણ ભારે કુતૂહલ સર્જાયું હતું અને કૂવામાં પડી ગયેલા લાચાર દીપડાને જોવા માટે લોકટોળા ઉમટી પડ્યા હતા. જેથી કૂવામાં દીપડો પડી ગયો હોવાની ઘટના અંગે ગ્રામજનો વઘઈ વન વિભાગને જાણ કરતા વન વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. જ્યાં વન વિભાગની ટીમ દ્વારા કૂવાની ઊંડાઈનું અને દીપડાની સ્થિતિ અંગે અવલોકન કરીને કૂવામાં દોરડું ઉતારીને દીપડાને સલામત રીતે બહાર કાઢવાની બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. પણ દીપડાને સલામત રીતે બહાર કાઢવાના સમગ્ર રેસ્ક્યુ ઓપરેશન દરમિયાન દીપડાને બેભાનનું ઇન્જેક્શન આપ્યા વગર બહાર કાઢતા જ અકળાયેલા દીપડાએ ગામના બે વ્યક્તિ પર હુમલો કરી દેતા ઇજાગ્રસ્ત બંનેને સારવાર અર્થે સીએચસી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જ્યારે વન વિભાગની ટીમ દ્વારા 3-4 કલાકની ભારે જહેમત બાદ દીપડો સલામત રીતે પાંજરામાં પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવે એ પહેલાં જ લોકોના ટોળાથી ગભરાયેલા દીપડો જંગલ વિસ્તારમાં ભાગી છૂટ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.